પાલિકામાં ગંદુ પાણી હોવાના કોંગ્રેસ પક્ષના આક્ષેપ, કમિશનરને રજૂઆત. પાલિકામાં ગંદુ પાણી હોવાના કોંગ્રેસ પક્ષના આક્ષેપ, કમિશનરને રજૂઆત. વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરીમાં જ પીવાનું ગંદુ પાણી આપી રહ્યું છે તેવા આક્ષેપ સાથે કોંગ્રેસ પક્ષના તમામ કાઉન્સિલરો દ્વારા મ્યુનિસિપલ કમિશનરને રજૂઆત કરી તાત્કાલિક કાર્યવાહી કરવાની માંગ કરી હતી. જે કચેરીમાંથી વડોદરા શહેરનું સમગ્ર સંચાલન કરવામાં આવતું હોય ત્યાં જ પીવાનું ગંદુ પાણી મળે છે અને તેવી જ સભામાં પાણીની બોટલો લાવવી પડે છે તેવા આક્ષેપ કોંગ્રેસ પક્ષ દ્વારા કરવામાં આવ્યા હતા અને મ્યુનિસિપલ કમિશનરને રજૂઆત કરવામાં આવી હતી. મ્યુનિસિપલ કમિશનરે તપાસ કરવાની ખાતરી આપી હતી.
ઘણી જગ્યાએ કદાચ લાઇન કોલેપ્સ થવાના કારણે અથવા લીકેજના કારણે કોન્ટામિનેશનના પ્રશ્નો આવતા હોય છે. લગભગ 14એક જગ્યાએ એવા પ્રશ્નો ધ્યાને આવ્યા હતા. છેલ્લા 3 દિવસમાં બધા સોલ્વ કરાવ્યા છે, જેમાં રબારીવાસ છે, ખોડિયારવાસ છે, અન્ય ગણેશનગર છે, એ બધા જગ્યાએ અમે કાર્યવાહી કરી છે. બધા વોર ફૂટિંગ પર બધા જે કનેક્શન્સ છે એને રેક્ટિફાય કર્યા છે, એના સેમ્પલ લીધા છે, સેમ્પલ હવે સારા છે. એટલે સમયાંતરે ક્યાંક ક્યાંક લીકેજના કારણે આ ઇસ્યુ આવે છે હું માનું છું. જોડે જોડે આજે અમને કોર્પોરેશનમાંથી ગ્લાસમાંથી પાણી લઈને અમને બતાવ્યું છે. અમે જોઈએ ક્યાંથી એ પાણી આવ્યું છે. પહેલાં તો એ જોવું પડે કે પાણી આવ્યું છે ક્યાંથી, એ જોઈ અને પછી જો કદાચ અહીંયા કંઈક લીકેજનો પ્રશ્ન હશે તો અહીંયા પણ સોલ્વ કરાવશું. એમણે TP 13માં કોઈ પરિમલ સોસાયટી કે એમનું નામ એ લેતા હતા, એ પણ અમે અત્યારે હમણાં અમને અડધા કલાક પહેલાં જ અમણે રજૂઆત કરી છે માનનીય અમીબેને, અને એ રજૂઆતના આધારે મેં અધિકારીને સૂચના આપી છે. આજે જ અત્યારે જ કામ ચાલુ થઈ જવાનું છે. એટલે બધા કામો જ્યાં પણ લીકેજના હોય કે કોઈ પાઇપ તૂટવાના કારણે, ભંગાણના કારણે પ્રશ્નો સર્જાતા હોય છે, અમે તાત્કાલિક એમાં પગલાં ભરતા હોઈએ છીએ. એના કારણે ક્યાંક ક્યાંક કોન્ટામિનેશનનું પાણી આવે છે, પણ અમે એને વોર ફૂટિંગ પર લઈએ છીએ. જોડે જોડે સુપર ક્લોરિનેશન પણ અમે કરી રહ્યા છીએ અને વોટરબોર્ન ડિસીઝ ના થાય એની પણ અમે ખાતરી કરી રહ્યા છીએ.
સર, આવું કંઈ કંઈક થાય છે તો આપણે પાણી ડિસ્ટ્રીબ્યુશન બંધ કરી દઈએ છીએ. હજુ એ પાલિકામાં બધી જગ્યાએ આજ પાણી પહોંચાડવામાં
નહીં, જ્યાં પણ આવું થાય છે અમે એને ડમી મારી એને સેપરેટ કરી એનું રેક્ટિફિકેશન કરીએ છીએ. લોકોને અગવડ ના પડે તો ટેન્કર મોકલીએ છીએ, એમના પાણીના ઓલ્ટરનેટ વ્યવસ્થા કરીએ છીએ અને પછી એને તાત્કાલિક રેક્ટિફાય કરી એના સેમ્પલ લઈ ઓકે કરાવડાવીએ છીએ.
સાહેબ, ખાસ કરીને વાત કરીએ તો તેમણે તો એવો આક્ષેપ પણ કર્યો છે કે ઘણી વખત રજૂઆતો કરી છે પણ કોઈ અધિકારીઓને
તમારી સામે જે બોલીને ગયા કે કાલે કોલેપ્સ થયું હતું તો ક્રેનથી કાઢીને પુષ્પાબેન વાઘેલાએ જ કીધું કે કોલેપ્સ થયું હતું, ક્રેનથી કાઢી અને તાત્કાલિક રિપેર કર્યું છે. એમના કહેવાથી એકદમ સડનલી રિપેર થાય છે. મને મેસેજ કરે છે તો અમે ઇમિડિયેટલી રિપેર કરાવીએ છીએ.
સર,
અને આ રીતે એક મિનિટ બોલવા દો ને, આવા જે પ્રશ્નો હોય છે અમે વોર ફૂટિંગ પર લઈ રહ્યા છીએ.
હા
બોલો.
સર, આ ડિસ્ટ્રીબ્યુશન પાણીનું બંધ કરશો કંઈ? કેમ કે તો બધાને આ ખરાબ પાણી બધા પી રહ્યા છે.
ક્યાં?
આપની ઓફિસમાં આખી ચેમ્બર.
નહીં, પહેલાં મારે જોવા તો દો ક્યાંથી પાણી આવ્યું, કોણે આપ્યું, કઈ રીતે આપ્યું, મને એને પૂછવા દો અને પછી જરૂર જણાશે તો અમે એના પગલાં ભરશું અથવા એને રેક્ટિફિકેશન કરશું.
અધિકારીઓમાં કોઈ સંકલનનો અભાવ નથી?
અધિકારીઓમાં સંકલનનો અભાવ નથી. અમે મિટિંગ દર મંગળવારે કરી છે. જો કદાચ હશે તો પણ સોલ્વ કરી દઈશું.
આ વડોદરા મહાનગર સેવા સદન નામ સરસ આપ્યું છે, વડોદરા મહાનગર સેવા સદન. આ સેવા સદનમાં વડોદરા શહેરના નાગરિકો પોતાના પ્રશ્નોને લઈને આવતા હોય તો જ્યાં આ અહીંયાથી વહીવટ થાય છે, વડોદરા મહાનગરપાલિકામાંથી વડોદરા શહેરનો વહીવટ થાય છે, વહીવટના વડા પણ અહીંયા બેસે છે અને સત્તા પક્ષના વડા પણ અહીંયા જ બેસે છે. ત્યાં જ સ્વાભાવિક છે, અમારે જ્યારે સભા હોય છે ત્યારે અમને પાણીની બોટલ બહારથી મંગાવીને પીવા માટે આપે છે, પણ જે ઓફિસોમાં બેસીએ છીએ એ ઓફિસોમાં પાણી દૂષિત આવવાનો પ્રશ્ન જ્યારે ઉદ્ભવે ત્યારે અમારે આ વિસ્તાર 13 નંબરના વોર્ડમાં આવે છે અને 13 નંબરના વોર્ડના બાળુભાઈ સુર્વે અમારા કોર્પોરેટર છે, એમની આગેવાનીમાં અમે કમિશનરશ્રીને પાણીની બોટલો ભરીને રજૂઆત કરવા ગયા છે. એક બોટલમાં પાણીની ગ્લાસો ભરીને, એક ગ્લાસમાં પાણી ગંદુ આવ્યું તો બીજી ચોખ્ખી ગ્લાસમાં ફરી પાણી મંગાવ્યું તો એ જ પાણી પાછું એવું જ પાણી હતું, એટલે બંને ગ્લાસો ભરીને અમે કમિશનરશ્રીને રજૂઆત કરવા ગયા છે કે જ્યાંથી વહીવટ થાય છે ત્યાં જ જો ચોખ્ખું પાણી ના આવતું હોય તો વડોદરા શહેરમાં ચોખ્ખું પાણી આવતું હોય એ વાતને કોણ સ્વીકારશે? અને આ વહીવટ સુધારો, સત્તા પર બેઠેલા લોકોને પણ આ બધું જોવાની જરૂર છે. વડોદરા શહેરના નાગરિકો કોર્પોરેશનના કામ માટે આવે તો તમે એમને ગંદુ પાણી પીવડાવો છો. એટલે આજે અમે કમિશનરશ્રીને રજૂઆત કરવા ગયેલા.